ડોહી નહીં કોઈ નહીં, અમારે તો શું કરવાનું? આખો દાડો શીખર ચીતા જાય. ઘેર જઈને રોતવાનું છે અને હાથે નાખે બધા કોમ કેમ જા પેલા હારું છે કે કાળુભાઈ બનતો ડોશી અત્યારે બધું ડોશી કરી એટલે ઉઘવી પડશે. ત્યાં કરાવતા જ નહીં શિકાર કાળીઓ જાણે બધા કરવું પડશે કોક તમે કોક કરો રમાભાઈ. દાડા જવાઈ રહ્યા હો જણાય.
હા બીજું બા
આવો થોડી વાર બેહો હવે, એમાં ભેગું વાતો કરો થોડી વાર.
એવું એવું પડશે
આવો તાણ આવો તો તમારે તો આમ ટાઈમ ઘટાવો, ટાઈમ પાસ કરાવો.
તે પેલા ઉભા રહીએ પણ થોડી વાર બધા આવશે વા દર્શન કરવા. હોજનો ટાઈમ થઈ ગયો.
હેડો.
શું થયું?
ઉંમર થઈ યાર હવે તો તાણ કહેવાનું તાન દુખાવાનું રહેવા તાણ
એવું? હા, બીજું બોલો, કેવું ચાલે તમારે?
કેવું ચાલે અમારે તો ડોસી વગર
હા, ડોશી વગર હદ નહીં.
તાણ ચો હોય યાર
તમારા કાકા ના કેવું પડે યાર.
ગલી ના એવું કરે
યા ઉગ્યાલ છે, ઉગ્યાલ છે આ કરી. બીજું કહો.
બીજું તો હવે હું
તો ખાવાનું કોણ બનાવે?
ખાવાનું બધું મારે બનાવવાનું, લુગડો હાથે ધોવાનો, બધું મારા હાથે જ કરવાનું.
એવું?
હા,
અને બીજું કેવું કે ધાબુ ભર્યું? ધાબુ
ભરાય અડધી ગયું તાણ
ભરાયા હજી? પૈસા વધારે છે તમારા?
પૈસા તો નહીં નહીં,
નહીં? ચમ હમો ગાડ્યા પીવામાં
હવે બંધ કરી ગયો. પેલા બધા પીએમ કાઢે બધા પૈસા બહુ રોજ જમ પચ્ચા પચ્ચા ત્રણ ત્રણ
બહુ ગાડ્યા? હા, દોઢસો રૂપિયા તે થઈ ગયા ગણતરી મારે તો.
આવું જ નતા
તો એક મહિનામાં ત્રણ હજાર થયા, સાડા ત્રણ હજાર રૂપિયા.
પેલા તો પૈસા જોયા જ છે
સાડા ત્રણ હજારમાં તો કરિયાણું આવે ઘરનું.
એ બધા, એ તો ચો ખબર પડતી પીએમ જ કાઢે બધા.
ચમ પીવામાં કાઢે તે?
એ તમે મને કશું મગજમાં કોમ ના કરો.
એ નવલી બજાર હું કરો, વાતો કરો.
હા રાહુલ બા,
આવો ટાઈમપાસ કરાવો તમે આવો.
અમારે ટાઈમ પાસ નહીં કરો, અમે દર્શન કરવા આવ્યા હતા. તમે શું કરો?
અમે દર્શન કરીને ટાઈમપાસ કરવા જાય એટલે
પણ ટાઈમ પાસ આવો ખોટો ટાઈમ પાસ કરવાનો?
તમારું અમારે તો છોકરા બોકરા કોઈ રમવા મારા ઘેર
પણ ઓવર નહીં ડોશી યાર, એ વાત એ આમ દુઃખ બહાર કાઢી યાર કે જો અમારે ઘેર.
પણ
તો બે હતા દુઃખ બહાર કાઢવું તો બેસી ગયો.
ના ના, હાલ બેવું નહીં યાર.
હવે પામાં બગડે છે દૂધથી પાઉ ઘેર જઈને ધોવડાવ, મારે ધોવું પડશે.
ઓવન જાતે ધોવું પડે, પણ જાતે ધોવું પડે.
ધોઈ દેવાનું જાતે.
તમને તમે જોતા નહીં ના, તમને ખબર ના પડે.
અમે તો જાતે જ ધોઈએ જો.
ના ના, ઈવન તો ડોશી હે ઘેર.
તમારે ડોશી આજ તો ધોરાવ લુગડો.
તો યાર
સેમ સેમ ભાઈ ભાઈ
હા, તો આ તો ઇંગ્લિશ બોલી યાર. ઇંગ્લિશ સેમ સેમ ભાઈ ભાઈ.
ભણવા ગયા હતા ઇંગ્લિશ તો
બોલ
ચોકન જતા
ને હામો.
ચીની સર
હા, હતી પેલી
સી પેલી
ચારસો વીસ
ને હાલ ચારસો વીસ ઈમો.
આ નવી આવ્યું કોને બનાવી હતી?
હા, આ તો ગોરી બાપુ બાપડે બનાવી હતી
બનાવી હતી યાર, બનાવી
બધી પીવી ના બનાવી, તારા બાએ
બનાવી હતી.
હતી. તમે ચમ આયા હતા આટલે એમ કહો કે અમને આજ બે જણો નાસ્તો કરવા જવાનો વિચાર.
બનાવી હતી કે દર્શન કરવા તો યાર. નાસ્તો મારે
હા, પણ યાર અમે જગ્યા કોઈ જોઈ નહીં.
મેં જોઈ એક જગ્યા તો
અને પેલો કબૂતર આવ્યો, કબૂતર
કબૂતર તો નહીં આવ્યો. કબૂતર જો
નામ લે યાર કબૂતરા, નામ લે કબૂતરા હાજીર.
કબૂતર આ ગયા,
કબૂતર ને કાળો કાગડો હતો.
કૌવા આ ગયા.
કાળા કૌવા
કાળો કલ્લુ
બાપા મોરિયા,
કલ્લુ કોબરા
એ આ તો
મારા બધા કરો લે, કરો લે, તમે આવું કરો, આવું કરો બધા.
તાબોરે લઈને જાઓ અંગાત
આ ડોહાઓ ભેગા તને કરો, તને ડોહાઓ
વાતો
પ્લાનિંગ કરીએ આપણે
આનું પ્લાનિંગ તમે વળી ચોથી લાયા પ્લાનિંગ અત્યારે?
નાસ્તો કરવાનું
કોણ કરાવો?
નાસ્તો કર
કરાવતા હવાના પૈસે.
એવાના પૈસે પૈસા તો છે ને
અરે પૈસા
લાવજો.
ના
લાંબા ના હોય. તમે પીવાનો ખર્ચો કાઢવાનો નહીં, પીવાનો
બતાવો બતાવ કેટલા બંધ કર્યું યાર, તમે તો નો બગડા બંધ કર્યું.
બંધ કર્યો જેનું
બંધ
હું કહું આપડે હું કહું જવું
જવું તો પડે, પણ એમાં હું વેરાયટી મળશે એમ તો કઈ.
પણ આનું મોઢું ચમ આવું?
મંચુરિયન,
એટલે ઉભા રહો પેલા એ.
આ મોઢો ભૂલ નાક તો ભૂલી ગયેલું નાક કોને ગોબો જ નહીં પડે ને કે ફેટે
શરદી
ના ના, એવું એવું નહીં.
શરદી શરદી
પેલા આ કોઈ વાપરો ને
હું
આ બતાવો
પેલા એ વાત તમે અવળી કરો યાર.
કહું આપણો મંચુરિયન
મનસુખ બરોબર
અરે બંધ થાક, બંધ થાક
એટલે એ બોલવા દેતા નહીં.
આ ડોહા ખબર નહીં પડતી કદું આ ગોબા એટલા પડી ગયા
યાર. તને
કહેવાય
હોવાના.
તને બોલે ભાઈ રાહુલ બાબુ ભારે, તને એટલું જ ખબર હે કે દેશી ચો મળે. દેશીમાં તો ચેટલા ભાઈનો ઘર ખરાબ થયો.
પીવો પીવો
નહીં પીવું, નહીં પીવું, તું મારું ઘરે ખરાબ કર્યું.
હેડો તને લઈ જાઓ.
મંચુરિયન, પાવભાજી, ગોટા, પછી ચા, બીજું બધું અલગ અલગ છે, પણ એટલું બધું મને ખબર નહીં કે હું જોવા જ ગયો નહીં.
હા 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 હા.
કર
ચોકન
પેલું ચિયું બોલ્યા?
મંચુરિયન
ભાઈ ને ચી જગ્યા પર મંચુરિયન ને ફંચા બધું બોલ્યા તમે?
આપણે સિદ્ધપુરમાં ફેમસ છે ને રહ્યું.
ચી સિદ્ધપુર કઈ કઈ મકા હું નવું બન્યું?
આ નવું બન્યું ચોકન. આ તાવડિયા ચોકડી રહી ને એથી
વાહ વાહ,
કોને બનાવ્યું?
આગળ
થોડું જ જવાનું છે આમ.
પણ ઉભા તો રો, પૂછવા તો કોઈ બીજા ના. કોને બનાવ્યું રાહુલભા?
આપણા મિત્ર જ છીએ રે.
હું વાત કરો તમે ઓળખી લે?
તાણ ઓળખી
આ જનુભા શું કેવું?
મળશે મળશે.
ઈકણ એ ના મળે, એ ખાવાનું મળે.
જાનુભા વાત કરો.
તમે ઉભા રહેજો.
હું કહું જાનુભા,
ચમ આવો આવો ને આવો.
તમારે આબુ હાલજો, હાલો.
આવો ના ખરો.
હાલો, આ નાક ફૂલેલા હાલો ને, નાક ફૂલેલા.
હાલો.
આ વાણો ગોવો પડી ગયો છે નાકને. આ જેને ને
બે બેન મારો છો.
મારે કે કોને મારે ભાઈ ના તે મારે.
એ નહીં, આ મો
આ બે બે જણા મને મારો.
રાહુલબા, આપણે કરો, આપણે બે જણા, આપણે બે જણા જી.
બોલો હવે, બોલ હવે, હવે બોલ.
ના ના, મારા વચ્ચે નહીં પડવું.
બોલો બોલો, તમે હાલો, હું પકડી દઉં, તમે
બહુ બોલી બહુ.
રાહુલબા, તમે જોવું ખાલી
હાલો.
મારે કોઈ નહીં જોવું, હું તો જોઉં જ છું.
કારુબાઈ, કારુબાઈ,
એ નહીં, અમાર
તમે હાલો.
કારુબાઈ તાકાત જોઈ તમે?
આ તો ફેકમ ફેંકવું હોય એક નંબરનો. તમે આપણો નાસ્તા
કારુબાઈ તાકાત જોઈ છે, બતાવો.
આપણે નાસ્તો કરવા જવાનું, લડો ના.
એવું હા લડી.
ઓહો,
અરે આ બેવડો ને આ ટેવડો
એ નોમે પાછું વન વે.
વન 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 વે.
તો હું એમ કહેતો તાર તે એનું નામ
બે
હા,
કહેતો તો એવું તાર કઈ
બે
એટલે નામ તો વન વે હ.
એ નહીં, આ તો ફોન ફોન લાઈનમાં અડકું વન વે એટલે
વન વે હેડે ને બહુ. હા, one way, one way, one
એક જ લાઈનમાં
એક જ લાઈનમાં અડક.
online નહીં યાર, વન વે એટલે વન વે જ હેડે રીમ.
હું વાત કરો યાર.
તાન
મજબૂત બનાવો, ગોટા ચાન બા બધું.
પેલું ચેવું કીધું મંથલી.
રાહુલબા
મંચુરિયન.
હેડજો તમે, બધું આ વગર ખબર નહીં પડતી.
લેડો હેડો.
હેડજો, હેડજો તમે.
હા, વન ખબર પડતી હોય વન.
આ પા ચા
ના ના, વન લઈ જજો મને.
આ તો ના આવું કોઈ તમારે કોઈ
ના ના,
આપણો ચાય પાઈકુની હરીફાની.
ચિંતા નહીં.
અરે
ચા કુટી
હરીફાની કઈ ટી ના હોય.
ઓહો, યાર.
તમે ચો ભણો? એ ઉભા રહો, એ રાહુલભાઈ ઉભા રહો.
ઇંગ્લિશમાં ટી થાય. હા, અને આ
તમે ચોકણ ઇંગ્લિશ ભણવા ગયા હતા?
ટી ટી એટલે ખાવા પડે.
જેને જેને આ લમણો લમણો
ટી એટલે પેલું પાઇપ ને જોડવા ના આવે, ટી એટલે ટી કહેવાય. ખાવા પડે.
તું હમણાં ઇંગ્લિશ તું ફાડતો તો તો તને ખબર નહીં પડતી હાલ.
તને ઇંગ્લિશ આવડતું નહીં પેલા.
તે એટલે શું થાય?
ટી એટલે હેરું ના થાય, પેલું પાઇપ ને જોડવાના ટી કહેવાય.
ચા થાય.
એ રાહુલબા,
તારા બુદ્ધિ વગર ના.
ચા ના થાય. ચા એટલે ઇંગ્લિશમાં કોફી કહેવાય.
રાહુલબા, રાહુલબા, એમને ઉભા રાખ, ઉભા રાખ.
ચા ના
એના દોત કેવડો મોટા થઈ જાય ભાઈ, રાક્ષસ એવું આયરો મારો એરિયો. અને આ નાસ્તો કરવા ના લેતા હજી કહું,
હતા
તમે એમાં એમાં લડશો હેડજો એના કરતે હો.
આ નાસ્તો કરવા નહીં લેવાનો, રાવા દો, હું તો એમ કહું.
યાર વન.
તે વધારે બોલ બોલ કરી યાર.
ઉભરા તો લીધો.
આ નાસ્તો કરવા નહીં લેવાનો.
अरे अरे राहुल भाई, इसको बोलना नहीं आता, इसको बोलना सिखाओ, इसको बोलना सिखाओ.
કા બોલના શીખાવ બોલો.
अबे हिंदी आता है तेरे को साला
कोया बोलेगा तेरा
तेरे को इंग्लिश आता है?
चल ना, इंग्लिश सब आता.
ए भमाई देंगे, भमाई
काला कौआ, चल आगे चल, आगे चल तू.
ચંપલ તો પહેરા તો મારે ભૂલી ગયો એને કહું આટલા ભાવ.
अभी खड़े खड़े इसको भमा डालेंगे.
भमा डालेंगे,
આ બે જણ ઉપાય
ખડે
या या कापी देंगे,
નાખી દે, મારી તાકાત તમે બીજો ના, ભલે હું ડોહો થઈ ગયો પણ
ये दोनों मारेंगे तुमको.
कापी कापी देंगे.
હું આપણા વન વે માં જવાનું.
One way one way
લડો તાણ વન વે માં જઈએ.
ગામમાં નામ ખરાબ આપણું.
या एक पैक
બરાબર.
હા,
एक पैक मार के आएगा नहीं, कापी देंगे.
કાટ દે કે ગુજરાતી
કાપી દે કે મોટો
કાટ દેંગે કાટ.
બોલા તું, હિન્દી ગુજરાતી તને ના આવડતો ના બોલ.
સાલા ऐसा कवा था सर, नाक फुलेला इधर से निकल.
હા બોલ.
मैं होता ले.